તો ભાવનગર બીજેપીમાં ભડકો જોવા મળી રહ્યો છે. ગ્રુપમાં મેયર ભરત બારડે બળાપો કાઢ્યો હતો. મેયર ભરત બારડે આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી. ખોટી રીતે દબાવશો તો જાહેરમાં આત્મવિલોપન કરીશ તેવું ભરત બારડે કહ્યું છે. બીજેપીના પ્રભારી રત્નાકરજીની મુલાકાત પહેલા ભાવનગર બીજેપીમાં ભડકો જોવા મળી રહ્યો છે. ફોનલાઈન પર સંવાદદાતા સિદ્ધાર્થ જોડાઈ ગયા છે. સિદ્ધાર્થ, ભરત બારડે એવું કહ્યું કે જો ખોટી રીતે દબાવશો તો આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી છે. આખરે શું છે સમગ્ર મામલો?
જી, ચોક્કસથી આપને જણાવી આપું કે કાલ રાતનું ભાજપ શહેર સંગઠનનો એક વોટ્સએપ ગ્રુપ છે, તેમાં મેયર ભરત બારડને દબાવવામાં આવતા હતા અને એમણે ક્યાંક ને ક્યાંક એવો પણ ઉલ્લેખ કર્યો છે કે ભાવનગર શહેર પ્રમુખ કુમાર શાહનો પણ ઉલ્લેખ કર્યો છે કે ભાઈ, મારી નીચે રહીને તમારે કામ કરવાનું, તેવી પણ એક એમણે પોસ્ટ મૂકી હતી, પરંતુ તે પોસ્ટ તરત ને તરત ગ્રુપ એડમિન દ્વારા ડિલીટ કરવામાં આવી હતી અને જેના કારણે એમણે એ પોસ્ટમાં એવું પણ લખ્યું હતું કે મને જો ખોટી રીતે દબાવવામાં આવશે તો હું આત્મવિલોપન કરીશ. અને ત્યારબાદ આ સમગ્ર મામલો ઉઠ્યો હતો અને જે ભાવનગર પ્રભારી છે રત્નાકરજી, એ આજે તેને માટે મુલાકાતે આવે છે અને ભાજપ શહેર સંગઠન અને જે મેયર છે તે તેમના જે બળાપો હતો તે એમણે કાઢ્યો હતો. સૌથી મહત્વની વાત એ છે કે મેયર જે છે 1978થી જનસંઘના કાર્યકર રહ્યા છે અને તે જે ભાજપના અત્યારે જે પદાધિકારીઓ છે તે તેમને ખૂંચી રહ્યા છે અને જેના કારણે તે વારંવાર તેમને અપમાનિત કરવામાં આવતા હતા અને જેના કારણે આ વસ્તુ અત્યારે મેયરે એ જે વોટ્સએપ ગ્રુપમાં એમણે મૂકી હતી તે વસ્તુ બની છે. જી.
બિલકુલ, આભાર સિદ્ધાર્થ સમગ્ર માહિતી બદલ. તો વોટ્સએપ ગ્રુપમાં મેસેજ મૂક્યો કે ખોટી રીતે દબાવશો તો આત્મવિલોપન કરીશ અને ત્યારબાદ તરત મેસેજ ડિલીટ પણ કરી નાખવામાં આવે છે. આખરે મેયર ભરત બારડ એક પ્રકારે બળાપો કાઢી રહ્યા છે, પરંતુ ક્યાંક દબાણમાં આવીને પછી પોસ્ટ ડિલીટ પણ કરવી પડી. એટલે સમગ્ર જે મામલો જે છે તેનાથી ભાવનગરના રાજકારણમાં ક્યાંક ખળભળાટ મચી ગયો છે. ભાવનગર શહેર બીજેપીમાં ભડકો જે રીતે જોવા મળી રહ્યો છે અને વોટ્સએપ ગ્રુપમાં મેયર ભરત બારડ એ મેસેજ લખે છે, પોસ્ટ મૂકે છે કે તેમને ખોટી રીતે ક્યાંક દબાવવામાં આવી રહ્યા છે. જાહેરમાં આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારવામાં આવી. બીજેપીના પ્રભારી રત્નાકરજીની મુલાકાત પહેલા ભાવનગર બીજેપીમાં આ પ્રકારનો માહોલ સર્જાય એટલે ચોક્કસ અંદરો અંદર ક્યાંક એક વિખવાદનો માહોલ સર્જાયો હોય તેવું લાગી રહ્યું છે. મેયર ભરત બારડ આત્મવિલોપનની ચીમકી તેમણે ઉચ્ચારી ગ્રુપમાં પોસ્ટ મૂકીને અને ત્યારબાદ મેસેજ ડિલીટ કરી દીધો.